વાર લાગે ને, કારણ કે છે આમાં તો દે. હાલો મિત્રો, સવાર સવારનો નાસ્તો કરવાનો હોય, ચાલો કરી લઈએ. પેલા માતાજીના દર્શન કર્યા. આવું છે કંઈક નાસ્તામાં: દહીં છે, ચા, વાલનું શાક, શાક, રોટલી, રોટલો. પાથડામાં મળી છે અત્યારે. અત્યારમાં કોઈને કહે નહીં હો, ખાવા હાલો એમ. ચાલો મિત્રો, હવે નાસ્તો કરી લઈએ. તમે પણ આવી જાઓ બધા નાસ્તા ઉપર. નાસ્તો કરી લીધો છે. નાસ્તો કરીને હવે એ પાણી વળવા. પાણી તો બધું પાઈ દીધું આજ. પાણી પાતા વાર લાગે ને, કારણ કે જાજુ બધું પાણી હતું. તો આમાં શું આવ્યું છે મિત્રો, તમને ખબર હોય તો કોમેન્ટ કરી દેજો. જેને હાસી કોમેન્ટ હશે એને કોમેન્ટમાં લાઈક હું કરીશ. ગુંદો કે મારે પાણી પીવું છે, તો એને આજ પાણી પાઈ દીધું. ગુંદાને પાણી પાઈ દીધું. આજ તો બધાને પાણી પાઈ દીધું. આ કેળો કે મારે પાણી પીવું છે, તો એને તમે જો પાણી ભરી દીધું આખું. પાણી તો પાઈ દીધું, પાણી પાઈ દીધું, નવરા થઈ ગયા. આજે હતા. એ શું કરી? હે છે આમાં? ક્યાં છે? બતાવીને મને, ક્યાં છે? કેવું છે?
નાના છે પણ ખોલા છે, પાકલ છે.
ક્યાં છે જમરૂ?
હા.
હા, મેં હજી છે જરીક એવું છે. એ કાચું છે, એવું ખાવાય? હે?
બધું ખવાય. હા,
કાચું જમરૂક છે, એ છે જમરૂક, એ થોડું ખવાય. હા, જમરૂ ખાટું છે ને ક્યાં સડે, પડતી નહીં.
પાકલ છે, પાકલ.
હા.
પાકલ છે, મોટું.
પાકલ છે, લેતી આવીને અહીંયા મારે ખાવું છે. મોટું છે.
હા.
જમરૂક પાકલ લાવે છે. જોઈએ કેવો જમરૂક છે. હા, એ તો પાકે છે, મને દેજે. ઓહ, પાકલ જમરૂક ગોતી આજ તો એને.
માથે ચડવું?
માથે ને ચડવું. હજી કહે કે માથે ચડવું, એ કે માથે ચડીને પછી પડવું.
બીજું આમ.
હે?
બીજું બસ.
શું બીજું ગોતું?
બીજું સમજી.
આમથી જમરૂક તો મને જ નથી દેખાતું આમાં કે.
તમને ન
જમરૂકથી ધરાતી નથી. જમરૂક ટીંગ ટીંગ આવે છે. જમરૂક લાવી હો. એ મને તો દે.
માથે ચડો.
તું માથે તો જો.
બસ તો.
કેવું છે? હે, મસ્ત મંદિર.
તમે ન હોય.
મને ના પડે ને, એ તો બે મોટે ખાય. જમરૂક પાકલ લાગે છે, જડી ગયું છે એને. દે નહીં તો મને બીજું કોઈ જ છે દે.
તમે માથે ચડો.
નહીં, તું છે.
હું પડું.
હા, એ કે હું પડું ને હું ન પડું એમ. લે, ત્યાં જો જ મને જમરૂક તો જો ત્યાં.
જમરૂખ તો બહુ મસ્તનું છે. હે, હું ખાઈ જા. હે?
હા.
ખાઈ જા.
હા.
મસ્ત છે. હાલા તું ખા.
તમારે ઉતરવું કેમ?
હલવાણી ઉતર વાટો તને હવે ઠેકડો માર.
નહીં હો.
માર માર. હાલો તો જમરૂખ તો ખા બેઠે બેઠે.
તમારે ઉતરવું કેમ?
ઠેકડો મારી જા.
હમ.
માર નહીં. સડતા સડાઈ તો ગયું પણ ઉતરાતું નથી. હલવામણી કે ઉતરાવે.
માથે માથે બેહો.
હા.
માથે ને માથે બેહો.
તો માથે ને માથે બે. હું થોડો કહું તો હેઠું ઉતરે. હા, બેઠે બેઠે જમરૂખ ખા. ફાઇનલી બપોર થઈ ગયા છે.
હવે ખવાય ન ઉતરીને.
હા, ખાઈને ઊભી જ થઈ ગઈ જો. મારી વાટે તો જેને રહેવું નથી. જમરૂખ ખાઈ લીધે ને તરાઈ ગઈ. હું મને કઈ જમરૂખ એને આપ્યો નતો, હું કઈ સડી ન જમરૂખ કઈ. તો ફાય આવું છે કે એને તો ખાલી હોત કરી નાખ્યું. ઊભી થતા સારું નહીં હવે મારા પગનું હોય ખાઈ જા.
આ સાય પીતી.
હા.
સાય પીતી હતી.
કેમ?
ટાઢી હતી એટલે.
છાય ખબર નો મજા આવે.
પાણી પૂરું થઈ ગયું.
હવે ઊભી થતા સારું છે હો, મારે આટલું વધવા દેતો.
પાણી પૂરું થઈ ગયું.
આ તપેલું પેલા લીધું હતું, પછી આ એક વાટકો હતો અહીંયા, એક વાટકો અહીંયા ભેગો કરેલો છે.
હવે તો ગોળાને પાણી પીવું પડશે.
તો મને બહુ ભૂખ લાગી છે, તો હું હવે જમી લઉં. તમે હાલો જમવા બપોરે કરો. હા.
ગોળાને પાણી પીવું પડશે, ફ્રીજ તો પૂરું થઈ ગયું.
ખાઈને તો ઊભું થઈ ગયું. હાલો આપણે જમી લઈએ. આવું કંઈક છે જમવાનું, દેશી ભોજન. તો મિત્રો હવે બપોરા કરીને પણ આજ જો આ સાંજ પડવા આવી ગઈ છે. તો હવે તો માતાજીના નિવેદ કરવાના હતા આજે. તો નિવેદની બધી તૈયારી જો થાય છે, તમે જુઓ. શું કરે?
નિમિત્ત ન કરતા.
એવું છે.
હમ.
માતાજીના નિવેદ હતા બાકી, તો મેં કીધું આજે ઘેરે છીએ તો નિવેદ કરી નાખીએ. તો તૈયારી બધી ચાલુ છે. તો આમ એ હું ફર્સ્ટ વ્લોગ છે મારો, ફર્સ્ટ વ્લોગમાં માતાજીના નિવેદ આવી ગયા. હવે કાંઈ ઘટે જ નહીં એવું છે બધું. હા, ફાઇનલી ચાલુ થઈ ગયું છે હવે રોટલી બનવાનું. કેમ તને બળ પડે?
નહીં.
તો મને શું કરવા કહેતી?
ભણવા ભણવું એમ.
તે મને વણવા દે નહીં. ફાઇનલી
તમને ન આવડે ડબલ ભણવાનું હોય.
રોટલી બનાવવાનું ચાલુ થઈ ગયું છે.
આપણો વારો ક્યાંય આવ્યો નથી, આપણો વારો આવશે તે ખબર પડશે.
આ ઘડી આવશે આપણો વારો.
હમ.
આ ઘડી આવશે આપણો વારો.
કેમ?
તમને રંધાવાનું સહેજ બધું, શાક ને રોટલા ને.
મારા વારો પાડવાની જાય, હું થોડો આવું કામમાં.
બધાય આવે તમે.
આપણે બનાવવાનું છે પણ લાપસી બનાવવાની છે, બીજું બધું આવડતું નથી. Ready?
બીજું
હા,
બધું હું ન બનાવું એમ કોને?
ન આવડે તો હું થોડો બનાવું.
શીખી જવાય, કામ લાગે.
હું એ કીધું.
બધું રોટલા ને શાક ને.
કેમ?
તમારે કામ લાગે લે. હું કેમ?
કામ શું લાગે?
અમે બાદ વૈયા જઈએ તો તમારે કામ ન લાગે?
બાધીને વી જવું છે, બાધીને તો ક્યાંથી વી જાય? જેવું આવડે એવું પછી બનાવીને ખાઈ લેવું.
એટલે જ કે તારે શીખે તો અમે સીતા.
નહીં નહીં નહીં, શીખવાનું થોડું હોય તો કામ.
કા હું કા?
બને રેખને કેટલાક બનાવ્યા?
થોડાક જ બનાવ્યા.
તો બને રેખને તો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. મારો વારો આવશે તે જોઈએ કેવું થાય. ભગવાન માતાજીની દયા હશે તો નહીં વાંધો આવે, નકર તો પછી જોયું જાય.
તમારી ઉપર દયા કોઈ ન કરે, ભગવાનની આઘારે.
કેમ?
કેમ હું કેમ?
કેમ ભગવાન આગળ?
આ કદરે ને.
તો કન્ટિન્યુ વિડીયોમાં બનાવી રહેજો. આપણો વારો આવશે લાપસી બનાવવાનો. તે દેખાડે તમને.
પછી શાક બનાવવાનું, શાક બનાવવાનું.
નહીં નહીં નહીં, એવું મને આવડતું. મને લાપસી એક આવડે, મને બીજું કાંઈ આવડતું નથી.
આવશે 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 આવશે.
રેડી?
આવડે કેમ નહીં?
નથી આવડતું.
તો અમને કેમ આવડે?
તમારો તો એ વિષય છે, તમારે બનાવવું પડે, બરોબર ને?
કાંઈ બરોબર નહીં.
કેમ? શાક બનાવવાનું, રોટલા બનાવવાનું બધું કહે છે, તો હું બધું બનાવી નાખું.
તો બધા સારું મારે.
તો મારથી થાય નહીં. શાકમાં મીઠું વધી ગયું તો
એક દી ખાઈ લેવાનું, બીજા દિવસ
એક દી ખાવાનું, બે દી દોડવાનું. સાચી વાત છે.
બે દિવસ આવે.
હે?
ઓછું નાખવાનું બીજા દી.
ઓછું તો ઓછું, પણ માપ પણ ન રહે મારથી.
તો અમને કેમ વાપરી?
તમારે કાયમિકનું બનાવવાનું હોય.
તમારે કાંઈ શીખી દેવાય.
નહીં, એવું અમને ન આવડે. હેલો મિત્રો, કન્ટિન્યુ બનાવી રહેજો બ્લોગમાં. તમને આજે હું દેખાડી હું કેવી લાપસી બનાવું છું. તમે મારો વારો હજી આવ્યો નથી.
સુપરસ્ટાર એમ તો કહો, સુપરસ્ટાર
હા, બોલતા હતા પાછી બોલતે એકવાર, એકવાર બોલતા.
સુપરસ્ટાર.
મારે ઘરે બોલતા આવડતું નથી તો વધારે બોલ બોલ થાય છે.
કાંઈ વાંધો નહીં, તમે વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો.
બેલ બેલ તો થાય ને વારો પડશે.
આપણો વારો લાપસી બનાવવાનો આવશે ત્યારે હું તમને મારો લાપસી બનાવી દેખાડું. માતાજીને દયા છે તો સારી બનશે જ તે, અગર તો પછી જોઈએ હવે. ફાઇનલી મારો વારો આવી જશે લાપસી બનાવવાનો. તમે જોઈ શકો છો તો લાપસી ચડે છે. રાજાની ગળે સામે બેઠી છે, જોયું ને તમે? હજી તો રોટલા કરાવવાનું કે રોટલા મને થોડા આવડે, રોટલા બાયું ને કરવાનું.
શાક બનાવી નાખો.
શાક મને નહીં આવડતું.
હું કેતી જાઉં એટલે નાખતા જાવ બધું.
એમ તો મારથી વધી જાય કે.
પણ હું કેતી જાઉં નાખતા જાઉં ને.
નહીં.
મને તો મજા નહીં.
કેમ, શું છે? હા,
ગળામાં બોલે.
ગળામાં બોલે? દવા લઈ આવી? હા, કેમ? તો તમે જોઈ શકો છો લાપસી તૈયારી છે પાકવામાં. તો લાપસી પાકી જાય એટલે માતાજીને જવાણો કરી લઈએ, પગે લાગી લઈએ. તો મળીએ હવે આપણે દર્શન કરવા જઈએ માતાજી અહીંયા. ફાઇનલી લાપસી બની ગઈ છે, તમે જો કેવી મસ્ત બની છે. માતાજીની દયા લાપસી તો એક નંબર બની ગઈ છે.
અરે બધા રીંગણી છોડવા પાણી દાબ દીધું, દાબ દીધું મોડા સુધી.
હવે નિવેદ તૈયાર થઈ ગયા છે, તો હવે માતાજીને જવાર લઈ પછી આપણે પેટ પૂજા પાછી થોડી થોડી કરી લઈએ.
આ રીંગણી છોડવા મેં કીધું પાણી પીવે, નાની નાની આકડા બે.
હાજ પડી ગઈ છે હવે. તો બના રહેજો એન્ડ સુધી. વ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ પાછા કરજો મને.
હા,
પછી તમારે કેવો વ્લોગ બનાવવો છે એ પાછા મને કોમેન્ટ કરીને બતાવજો. તો હાલો ફાઇનલી માતાજીને હવે નિવેદ જવારી લઈ અને
તમે શાક ખાઈ લેવો કે
પ્રસાદી લઈ લઈએ.
વખત કરવા.
હવે વિડીયોને એન્ડ આપી દઈએ મિત્રો. માતાજીને નિવેદ થઈ ગયા છે. તો મિત્રો, અમારો ફર્સ્ટ વ્લોગ હતો, કેવો લાગ્યો કોમેન્ટ કરી દેજો. અને ફર્સ્ટ વ્લોગ હતો એટલે ભૂલચૂક થઈ હોય તો માફ કરી દેજો. વિડીયો શેર કરજો
લાઈક કરો, શેર કરો.
અને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. તો હવે મળીએ નવા વ્લોગમાં. મહાદેવ,
મહાદેવ.
Bye bye.